યાત્રાધામ અંબાજી ખાતે કોંગ્રેસે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ગૃહમંત્રી અમિત શાહ હાય હાયના નારા લગાવ્યા હતા. અમિત શાહ દ્વારા ઉપર બાબા આંબેડકરના અપમાનના આરોપ લગાવ્યા હતા. વિપક્ષના નેતા રાહુલ ગાંધી ઉપર ખોટી ફરિયાદો દાખલ કરીને લોકશાહીમાં લોકોને ડરાવવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે તે ભાજપ દ્વારા થઈ રહ્યા છે. ભાજપ કોંગ્રેસથી ડરતી નથી તેવા નારા લગાવ્યા હતા. આ કાર્યક્રમમાં ગણ્યા ગાંઠ્યા જ લોકો જોવા મળ્યા હતા. ત્યારે દાંતા તાલુકા કોંગ્રેસના કાર્યકર્તાઓની અછત લાગી રહી હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના પૂતળા દહન કાર્યક્રમનો પોલીસે ફિયાસ્કો બોલાવ્યો હતો.
આખા દેશના ઘડવૈયા કહેવાય એ રીતે અને દેશનું બંધારણ ઘડનાર બાબા સાહેબ આંબેડકરનું આખા દેશની અંદર જે અત્યારે રાજ કરી રહ્યા છે એ રાજ કરનારો અને દેશની અંદર જે ઘડવૈયા છે એમનું અપમાન કર્યું છે. એ અપમાન બાબા સાહેબ આંબેડકર એકલાનું નથી, પણ આખા દેશના નાગરિકોનું અપમાન છે. અને આ અપમાનના લીધે આજે આખા દેશની અંદર વિરોધ પ્રદર્શન કરવો પડશે. આ લોકોએ ચંગુ મંગુ, સફેદ દાઢી, કાળી દાઢી, આ લોકોને આવું શા માટે કરવાની જરૂર પડી? બાબા સાહેબ આંબેડકરને બધાને, બધી જ સમાજોને આવરી લીધેલી છે ને બધી જ સમાજોને સાથે રાખીને એ લોકો દેશનું એક ગર્વ, એમનું એક બાબા સાહેબ આંબેડકરે આપણા બધાના માટે બંધારણ કર્યું છે. એ બંધારણની અંદર આ લોકો ગોળીને પીને બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે એ અપમાન આ જનતા કદી પણ ચલાવી લે એમ નથી. અને જ્યાં સુધી આ લોકો હજુ પણ વહેલી તક છે કે એ લોકો પાછું ભીનું પર નહીં હમેટે તો આખા દેશની અંદર હવા એવી ફેલાય કે આ દેશનું અપમાન કર્યો છે ને દેશ કદી પણ આ લોકોને છોડશે પણ નહીં.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.